નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં ફરીથી એક નવા વિડીયોમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે તમારી માટે આજના વિડીયોમાં જોન ડિયરનું પચાસ આડત્રીસ ડી સિરીઝમાં ટ્રેક્ટર્સ લઈને આવ્યો છું. ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. મિત્રો, સૌપ્રથમ મિત્રો તમને આ ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો બે હજાર અને નવ દસના મોડલનું મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો મિત્રો, તમને આ વિડીયોમાં ટ્રેક્ટરની વધુ માહિતી આપતા પહેલાં જણાવી દઉં, જો તમારે પણ આ પ્રકારે કોઈ પણ વાહન અથવા વસ્તુની જાહેરાત કરવી હોય તો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં તમને બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી દેવામાં આવશે. અમે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. અમારા વોટ્સએપ નંબર, કોન્ટેક્ટ નંબર તમને સ્ક્રીન ઉપર આપેલા છે, તેમાં તમે કોન્ટેક્ટ કરી તમારા વસ્તુની વિગતો અને વિડીયો ફોટા મોકલી આપો, અમે જાહેરાત તમને કરી આપીશું. તો મિત્રો, આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમારી માટે તમે વિડીયોમાં જોઈ શકો છો, જોન ડિયરનું પચાસ આડત્રીસ ડી સિરીઝમાં ટ્રેક્ટર લઈને આવ્યો છું. ટ્રેક્ટરની ઓલ ઓવર કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં મિત્રો તમને power steering, side gear, oil brake જેવી તમામ સુવિધાઓ પણ જોવા મળી જશે. મિત્રો, તમને આ ટ્રેક્ટરની ટાયરની વાત કરવામાં આવે તો તમને ટ્રેક્ટરના ચારે ચાર ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર લેવાનું જ હોય તો મિત્રો તમને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો ટંકારા મોરબી ખાતે મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. ભાઈ માલિકના સુરેશભાઈના કોન્ટેક્ટ નંબર તમને નીચે આપેલા જ છે, તેમાં કોલ કરી તમે આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. બાકી મિત્રો, ઓલ ઓવર ટ્રેક્ટરની કન્ડિશન તો તમને વિડીયોમાં દેખાય જ છે, ખૂબ સારી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. હવે જો મિત્રો તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો તમને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરવામાં આવે તો બે લાખ રૂપિયા અંદાજિત કિંમત રાખવામાં આવી છે. આ કિંમત રાખેલી અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપશે.